મેસી ટ્રેકટર વેચવાનું છે, ટોટલ જવાબદારી અને ઓછી કિંમતની અંદર આ ટ્રેક્ટર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે મેસી, મેસી 1035 ડીઆઈ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 1999ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટીપટોપ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. એન્જિન સારું 85%, હાઇડ્રોલિક સારી, ગેર પણ કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે, રેડિએટર પર નવું નાખવામાં આવ્યું છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ, ટાયર નવા જોવા મળશે, નવા ટાયર છે, 90% જેવા ટાયર જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, વીમો અને પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે આ ટ્રેક્ટરની અંદર. બાકી ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. કિંમતની વાત કરું તો માત્ર 1,45,000 કિંમત રાખવામાં આવી છે, જે અંદાજિત છે. હજુ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગોંડલ, સોરી, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 70166 અથવા 90995 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.